રાજકોટમાં સુરતવાળી થતા રહી ગઈ, જો ધાનાણીની જગ્યાએ સોરાણી હોત. હાલ રાજકીય ગલિયારામાં Surat લોકસભાને લઈને રાજકીય ગરમાવો છે, પરંતુ આવું જ કંઈક રાજકોટમાં બનતા બનતા રહી ગયું. કોંગ્રેસ નેતા હેમાંગ વસાવડાએ ટ્વીટ કરતા લખ્યું કે સુરતવાળી રાજકોટમાં પણ થવાની હતી, પરંતુ પરેશ ધાનાણીને ટિકિટ મળવાથી આ ખેલ ભાજપ પાડી ન શક્યું. જો કે આ ટ્વીટ બાદ રાજકીય માહોલ ગરમાયો છે, પરંતુ ચર્ચા એવી છે કે સાગઠિયા સહિતના નેતાઓએ vikram sorani માટે ટિકિટ માંગી હતી, જે vikram sorani ભાજપની નજીકના છે અને સુરતની જેમ રાજકોટમાં પણ ખેલ પડવાનો હતો, કારણ કે સોરાણી ટૂંક જ સમયમાં ભાજપમાં જવાની ચર્ચાઓ પણ છે.
vikram sorani કોંગ્રેસમાં આવ્યા નહોતા, છતાં આશ્ચર્યજનક રીતે લોકસભાના ઉમેદવાર કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે એમનું નામ મૂકવામાં આવ્યું, એની ઉપર દબાણ ઊભું કરવામાં આવ્યું અને એ નામ ચલાવવામાં આવ્યું. હવે એ vikram sorani ઓગણત્રીસ તારીખે પાટીલ સાહેબની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એમણે સંમેલન ગોઠવ્યું છે અને પાટીલ સાહેબે આટલી વ્યસ્તતા વચ્ચે પણ vikram soraniના સંમેલનમાં હાજરી આપવા હા પાડી છે. આ જ બતાવે છે કે એમનું કઈ રીતનું ગેમ પ્લાન હતું અને અમારા પ્રદેશ નિરીક્ષકો અને શક્તિસિંહજી ગોહિલે અમારી વાત માની, સાંભળી અને નિર્ણય લીધો, એટલે રાજકોટમાં સુરતવાળી ના થઈ.
જો કે આ મુદ્દે જ્યારે કોંગ્રેસના કોર્પોરેટર વશરામ સાગઠિયા સાથે અમે વાત કરી તો તેમણે સોરાણી ટિકિટ મુદ્દે ભલામણની વાતને ખોટી અને પાયા વિહોણી ગણાવી.
તમે જેનું નામ હોય એને પૂછો, જેણે આપને નામ આપ્યું એને જ પૂછો કે વશરામભાઈ કેદી તમારી પાસે આવ્યા હતા અને કેદી વાત થઈ એને જ પૂછો.
એટલે લોબિંગ કર્યું હતું વિક્રમભાઈનું?
મને ખબર નથી. માંગણી કરવા આવે, લોકશાહીમાં બધાનો અધિકાર છે માંગણી કરવાનો. કોંગ્રેસ પાસે ગયા હોય, ભાજપ પાસે ગયા હોય, બધા પાસે જાય, પણ પાર્ટીએ નક્કી ન ન ફાવે તો પાર્ટી ના પાડી દે.
જ્યારે કોંગ્રેસમાં વધતી ગરમી મુદ્દે શહેર પ્રમુખ સાથે વાત કરી તો મુદ્દો સ્પષ્ટ થઈ ગયો.
vikram sorani છે એ કોંગ્રેસના સભ્ય પણ નથી, ક્યાંક ને ક્યાંક કોક સાથે સંકળાયેલા હતા, એટલે કોંગ્રેસમાં ટિકિટ માગવા આવ્યા હતા, પણ પાર્ટીએ બધું વિચારી ક્યાંક ને ક્યાંક કોક સાથે હોય એટલે એની ટિકિટ કેન્સલ કરવામાં આવી છે. એવી કોઈ વાત પણ છે પણ નહીં.
vikram sorani વિધાનસભા ચૂંટણીમાં વાંકાનેરથી આપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા હતા અને જે શંકાઓ સેવાઈ રહી હતી તે પણ સાચી સાબિત થઈ શકે છે, પરંતુ કોંગ્રેસના દિવસો આવતા કહો કે બીજું કાંઈ, પરંતુ ધાનાણીને મેદાનમાં ઉતારીને રાજકોટમાં સુરતવાળી થતા બચાવી લીધી. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે reporter Shani Maiyad, V T V news, Rajkot.